અચ્છા, જે મીટિંગ હતી શું આયોજન?
દર વર્ષની પરંપરા મુજબ આગામી સત્યાવીસમી તારીખે ભાવનગરની અંદર ભગવાન જગન્નાથજીની ચાલીસમી રથયાત્રાનું આયોજન થયેલ છે. દર વર્ષે જે રીતે કલેક્ટર સાહેબની જે અધ્યક્ષતામાં મિટિંગ થઈ છે એ પહેલાં પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે જે મુદ્દાઓની અમારે ચર્ચાઓ કરવાની હોય, વ્યવસ્થાના તંત્રને અનુસંધાને જે કાંઈ સૂચન કરવાના હોય એ માનનીય એસપી સાહેબની સૂચનાથી એ મિટિંગ બોલાવાઈ છે અને એ આજની તારીખે એ મિટિંગ આજે યોજવામાં આવેલી હતી. એમાં રથયાત્રા સમિતિના જે કાંઈ સૂચનો હોય, પોલીસ અધિકારીશ્રીઓ તરફથી પણ જે કાંઈ સૂચનો હોય એની આપલે કરીએ છીએ. તે પ્રમાણે આજની મિટિંગની અંદર જે કાંઈ મુદ્દાઓ છે એની આપલે થઈ છે અને ખૂબ જ સારા એવા વાતાવરણમાં આગામી રથયાત્રા નીકળે અને ભગવાન રંગે ચંગે આ ચાલીસમી રથયાત્રા ભાવનગરની અંદર નીકળે એ માટે ડિપાર્ટમેન્ટ તરફથી અને આયોજક કમિટી તરફથી બધી ચર્ચાઓને અંતે સારી રીતે સારી રથયાત્રા નીકળે એ માટેનું વાતાવરણ પણ થયું છે. અને આગામી સત્યાવીસમી તારીખે આપણે સૌ રંગે સંગે ભગવાનને નગરચર્યા કરાવીએ. સામાન્ય રીતે રથયાત્રાની અંદર ઘણી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ પધારે છે. આ વખતે મહાકુંભ પછી વાતાવરણ જે રીતે થયું છે અને એક સનાતન ધર્મ વિશે લોકોની જે લાગણી ઉભરી આવી છે એ પ્રમાણે અમે અને પોલીસ ડિપાર્ટમેન્ટ બંનેની જે ધારણા છે એ મુજબ સંખ્યામાં પણ વધારો થશે એની પણ અમે છણાવટ એસપી સાહેબ અને અમારી વચ્ચે ચર્ચા થઈ છે.